હું કરું, કંટાળી ગયો છું. ઓલા હુપના પૈસા આવી ગયા દસ ટકા.
ના, હું લઈ આવું એને,
હા ને પકડીને લાવે ને, બોચી દબાવીને લેતો આવ ફટાફટ જા.
લઈ આવું એને.
આવા ને આવા જ કામ છે તમારા લોકોના. તમારા પગાર પગાર છે ને ટાઈમે હું આપું છું ને તોય કદર નથી તમારા લોકોને. અને તું આ દબા દબા ન કર, તારી વાયા ફૂટ છે ને તો મારી લાલ કરી નાખીશ તું. દાંતું કાઢે, પગાર કાપી લીધો તારો.
નહીં ભાઈ,
હું
હુપ અલા હુપ, એ શાંતિ શાંતિ. કેમ ભાઈ આટલા દિવસ દેખાણો નહીં, ક્યાં હતો?
હું દવાખાનામાં હતો, મારે માથાકૂટ હાલે છે.
માથાકૂટ હાલે છે?
હા
હા, હમણાં તને ઓલો માયરો ઈ જ ને.
હા, એ ખોજવાડ દીધો છે.
તો હવે તારે શું કરવાનું છે પૈસાનું? કેમ
થોડાક દી ખમો મારે ભાઈ, તો અત્યારે માથાકૂટ હાલે, ક્યાંથી કાઢવા પૈસા?
આજે તને બે કલાકનો ટાઈમ આપું છું કે તારી બે કિડની હું કાઢી લઈશ, બરાબર છે? ફટાફટ પૈસા લઈને આવ જા. આવા ને આવા ધોઈડે આવે છે હું ભૂખ કરતા કરતા. હવે શું કરવું? હાલો નીકળો ફટાફટ, જાઓ, કાલે આવી જજો ટાઈમે.
ભાઈ
યાર ફોર્ચ્યુનર લેવા જ આવી છે, ટાઈમ નથી મારી પાસે. તો ધંધાનો ટાઈમ હોય ને આ બધા એક તો હેરાન કરે છે. એક લાખ ને એસી હજાર કરોડ હલવાયેલા છે.
હલ્યો આ પૈસા. લ્યો ભાઈ, પચાસ હજાર જ આવ્યા. બહુ માથાકૂટ કરવી પડી ત્યારે તો મામા પૈસા આવ્યા. પૈસા આપવામાં ધ્યાન રાખજો હવે.
મારું નામ દ્યો તોય
તોય તોય નથી મેળ આવ્યા, બંદૂક રાખવી પડી માથે ત્યારે તો પૈસા આવ્યા.
બંદૂકથી તો હાલે જ ને, ત્યાં લગી તો હલવો.
હા, હાલી જ જાય હવે.
તું તું કેટલા લાવ્યો?
હા ભાઈ, પચાસ હજાર. કોઈ પૈસા કાઢતું જ નહીં ભાઈ.
તને જોઈને તોય પૈસા ન આપે. આની જેમ કાંઈક ખાવા પીવામાં ધ્યાન દે ને, આમ ને આમ પતી ગયો હવે. ઓલો ઓલો એક જણો આવે છે પૈસા લેવા. હલો
હા હરીફભાઈ, કેમ છો? મજામાં? થોડાક પૈસાની જરૂર હતી ભાઈ, એટલે ફોન કર્યો તમને. ના બાપા ના, વીસ ટકા આપી દઈશ, એની ના નથી, પણ મારે અર્જન્ટ જરૂર છે. હા, ઓફિસે જ બેઠા છો?
આવને ઓફિસે બેઠા છીએ, ફટાફટ આવ, નકર પછી જવા દઈએ અમે.
હાલો, આવ્યો હરીફભાઈ, આવ્યો, બે જ મિનિટ હો. એ હા, રિક્ષા ગોતું છું. હરીફભાઈ, હરીફભાઈ, હમણાં બહુ તકલીફ છે, ઘરે માથાકૂટું હાલે છે.
આવો આવો આવો, બોલો બોલો.
દોઢ કરોડ રૂપિયાની હવેલી હતી ને મારી, જુગારમાં હારી ગયો.
એક જ દાવમાં
આપણે નબળું ક્યાં રમવી જ છે. મેં કીધું હાલી જાય તો કામ લાઈફ બની જાય, પણ હું છે આમાં ઉપાધિ થઈ.
તમારા બાપ દાદા રમતા હતા પેલા?
મારા દાદા, મારા બાપુ હજી રમે છે, પણ એ ભીખ ભેગતા થયા. મેં કીધું મેં કાંઈક પગરતી કરીને આગળ વધું.
તમે ફેલ છે એમ?
હા, તો મારો ઈ જ સીન આવ્યો, એટલે મારે એક લાખ રૂપિયાની જરૂર છે હરીફભાઈ, આપી દઈશ તમ તારે, એમાં વિશ્વાસ રાખો તમ તારે, એમાં કાંઈ નો
વીસ ટકા થાય પાકું ને?
પછી જુગારમાં હારી જાય તો પછી પૈસા ક્યાંથી કાઢશે?
ભાઈ હારી જઈશ તો ભાઈ
જુગાર બંધ કર્યો તમારા હમ,
મારા આમ નો ખાતો, મારા આમ નો ખા. એક તો રૂપિયા દેવાના ને પાછો મને માર નાખો, એટલે હું મરી જાવ એટલે તારા પૈસા થઈ જાય એમ.
મેં સાચા હમ ખાઉં છું. ના
તો આગો રે.
હા એમ,
પૈસા નો આપ્યા ને તો સીધું એન્કાઉન્ટર.
ના ના બાપા, ના બાપા, એટલે લાખ રૂપિયા જેવું આપો.
હા ફોડતો નહીં. હા,
મારે મહિના દોઢ મહિના પૂરતા જ જોવે છે. તમ તારું તમારું જે વ્યાજ થાય એ આપી દઈશ.
તમારે લાખ જોવે છે ને, તમારે મને હે ને બે મહિના પછી દોઢ દેવા પડે.
વીસ ટકાનું કીધું આરીફભાઈ તમે,
હા, પણ હવે તમે કીધું તો ખરી, જે થાય એ આપશું.
માન માનવતા તો રાખો.
હા, તો એક કામ કરો, આવો બેસી જાઓ.
આમાં ક્યાં બેઠું આરીફભાઈ?
બહુ કરી સોરી હો, આ અમારું હોય ને ઇમ્પોર્ટેન્ટ છે, જે વ્યાજ ન દેતા હોય ને, હા એને આ વ્યાજ.
એને અહીંયા બેઠા મેં તો આપી દઈશ હો ભાઈ.
હા
ના મેકું છું ભાઈ, પડી ગયા એટલે લાવો શેઠ બેઠાડી દો, તમને બાકુ નથી દેખાતું.
હા વ્યાજ, હા ઉંમર થઈ ગઈ ને ભાઈ.
હા, તમ તારે એમાં પૈસામાં તમારે ચિંતા નહીં કરવાની. છત્રી ગામમાંથી મેં વ્યાજવે લીધેલા છે, તમે પૂછી લેજો. મારું
એમાં બત્રી ગામ મારા જ છે ભાઈબંધ,
મળી ગયા કે નહીં ટાઈમે?
ટાઈમે નથી મળ્યા એટલે જ કહું છું.
એમાં કોક દી કાંક તકલીફ હોય, કોક દી શું છે ઓનલાઈનમાં ઓલું હું કાંક લેટ ઓલું નેટની કાંક તકલીફ હોય, ટ્રાન્સફર ન થતા હોય.
તકલીફ કઈ નથી હોતી, બધાને પૈસા લેવા ટાઈમે બહુ ગમે છે ને દેવા ભાર પડે છે ભાઈ.
ના બાપા ના, અલ્તાફભાઈ મેં આપી દઈશ, તમે આવું
જો અમે છે ને ભાઈ, તમારું મજબૂરીમાં અમે તો લોકો તમારું કામ કરતા હોય, પણ તમે લોકો પછી અમે અમને મજબૂર કરી દો છો.
ના
અત્યારે તમે અહીંયા બેઠા છો ને, કાલ સવારે અમે ત્યાં બેઠા હોય, તમે અહીંયા બેઠા હો,
ના બાપા ના, મેં અહીંયા જ બેઠી આરીફભાઈ, મારું એવું કોઈ
અમારે વાંહે પછી શિંગડા આવી જાય તો અમારે ક્યાં જવું?
ના બાપા ના, એવું નહીં થાય. અત્યારે મદદ કરો, મારે જરૂર છે, નકર તમને આટલું બધું ન કહેત મારા ભાઈ.
આપી દઉં.
આપી જો ને કામ ભાઈ.
બાકી તો ભડાકે ઉડાડવાનો જ છે, ન આપે તો.
બાકી તો આપણી પાસે છે જ ને ભાઈ, ઉડાડી દેવું એને.
આપી દો તો આભાર તમારો.
કેટલા જોવે?
લાખ રૂપિયા આપો ને ખાલી.
હાલે ગણેલા જ છે.
ગણવા પડશે કે ગણેલા છે?
જો અમે બેંક છે કે નહીં, બેંકની સામેથી સીધું અહીંયા જ પાર્સલ આવે આપણા ત્યાં,
સેટિંગ લાગે હું તમારું તો ડાયરેક્ટ એમ.
ઓનલાઈન સીધું.
વધારે બોલે એવું નથી લાગતું, પૈસા પાછા લઈ લેવા.
ના ના એ ભાઈ, એવું ઉલા કરો, નાનો માણસ છો, બે પાંદડે થાઈશ ને તો તમારા ઘરે.
આમાં કોઈ બે પાંદડે ન થાય.
હે
વ્યાજ લ્યો ને તો તમે કોઈ બે પાંદડે ન થાવ, તમારે વ્યાજ દેતા દેતા જ તમે મરી જાઓ.
હે મેં મરીશ નહીં, કેમ કે મને સપનું આવ્યું હતું કાલે ત્રણ એકા મારી ગેમમાં આવ્યા હતા, જીતીશ.
હું તું હજી રમીશ,
ના, એ સપનું મેં કેન્સલ કર્યું આરીફભાઈ, હવે રમવાનું બંધ કર્યું મેં. આનેથી મેં છે ને એક જૂનામાં રિક્ષા લઈશ ને એમાં લખાવીશ આરીફ ડાન્સરની આઈડી કે મારી મદદ કરી હતી આ ભાઈએ.
મદદ નહીં એ ભાઈ, આ વ્યાજ
એટલે વ્યાજ પબ્લિકને તો એમ થાય ને કે આરીફભાઈ હે ના ના મળી જાય આરીફભાઈ તમે.
પબ્લિક પબ્લિક નું નથી કરવું ભાઈ. તું પૈસા મને ટાઈમ ટુ ટાઈમ દેજે હો ભાઈ, હું કઈ દાતા નથી તો તને લાખ રૂપિયા આપી દઉં.
ના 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 આરીફભાઈ,
મારે હવે પછી વાહે આ બધાના પગાર કાઢવાના હોય.
ના ના આરીફભાઈ મળી જાય તમને.
પાકું ને?
પહેલી તારીખે તમારા મોઢા ઉપર ઘા થાય,
સારું,
મોઢા ઉપર ઘા કર્યા જો જો.
એ મોટો ઘાની ભાઈ,
ઉપર ઘા એટલે હે
એટલે એટલે મોઢા ઉપર ઘા એટલે મોઢામાં મીઠાઈ આપીશ તમને.
કાજુ કતરી ખવડાવવી પડશે.
આરીફભાઈ જો બે શબ્દો કહું તમને, નજીક આવો, ખોટું ન લગાવતા,
નજીક બજીક નહીં ભાઈ, બન
આગા હો ભાઈ, ભાઈ ત્યાં આગા.
આ ફોડી નાખશે હો, વાહે ફોડ.
ખાનગી વાત છે સમજો. બેની શકલ કેતી નથી કાજુ કતરી, તમારે એને કહું
મને એક જ બટકું લાગુ ને.
વાંધો નહીં, પહેલી તારીખે તમને મળી જાય.
તમારી વાત નહીં, અમારી પર્સનલ વાત.
અરે સાંભળ્યું હો મેં.
હું સાંભળ્યું તે?
કાજુ કતરી લાવવાનું કીધું.
એટલે આ બે ના મોટા કાજુ
ના, ગુલાબ જાંબુ જેવા ગોળ એમ કીધું.
અરે ના ના, તમારે એને એમ કીધું કે તમારું મોઢું સોન પાપડી જેવું.
હા હા, બોલી મોઢામાં મેકો ને તો ઓગળી જાય.
હા, આનું મોહનથાળ જેવું.
અલ્તાફભાઈ તમે દિલ ઉપર ન લ્યો. હા હા, ગલગોટો.
હા ગોરે હવે
હાલો હાલો આરીફભાઈ, મળું પછી હો ને.
તમે તારે આવતા રહેજો, હવે આવતા રહેજો, નકર અમે પછી ધ્યાન રાખજો બાપુ,
આભાર તમારો. ના ના આરીફભાઈ, તમે આટલું મારું કામ કર્યું, આભાર તમારો.
પછી અમારે નીચે બેન હાથ જોડવા પડે એવું.
ના ના, લવ you ભાઈ.
હા તો પપ્પી કરી નહીં ગયો. એ કેવો વ્યાજ વાળો છે?
મીઠો લાગે,
લુચ્ચો લાગે ભાઈ,
હે
મીઠો મીઠો લાગે.
લુચ્ચો લાગે છે.
ના ના, મીઠો નથી, એ તીખો છે. હવે આપણે વ્યાજ વ્યાજ લેવા જવું ને ત્યારે ખબર પડે કે કેવો છે
એ મીઠા જ ઘા મારશે ત્યારે તે.
એમ.
હા હા,
હાલો હાલો, ઓફિસ વધાવી લેવું હવે.
હા ભાઈ,
હાલો બે નીકળો.
ઓકે ભાઈ.
આજનો ટાઈમ પૂરો. એક લાખ એસી હજાર કરોડ રૂપિયાની ઉઘરાણી બાકી છે. હવે યાર મારી બે ગાડીના હપ્તા બાઉન્સ થયા, લોન વાળા સાહેબ મારા ઘરે આવતા થઈ ગયા છે. તમારા પગારે નીકળે એવું છે નહીં. ઓલાને લેતા આવો ને યાર, જે કાંઈ હતું એ બધું એને આપણે વ્યાજે આપી દીધું છે. બે હાથ જોડું છું અને લઈને આવજો
આજે એનો હપ્તો છે, આજે
ઉપાડ લેવી ભાઈ.
એમ ને.
હા ભાઈ,
વિશ્વાસ છે તમારા ઉપર છે ને, બંદૂકથી આપણું હાલે છે. મારું મારું તો કાંઈ હાલતું નથી. બંદૂક દેખાડજો એટલે એ આપશે.
લઈ આવી છે અમે.
મારી આબરૂ રાખજો.
હા ભાઈ.
જાઓ.